ભરૂચમાં જે પ્રકારે એક દીકરીના સાથે દુષ્કર્મની ઘટના બની અને આ ચકચારી ઘટનામાં સરકાર અને પોલીસે તેમણે કડક કાર્યવાહી કરી છે, આવી વાત કહી છે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ. અત્યારે લોકસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તે કારણસર તે દિલ્હી છે તેવું પણ તેમણે કહ્યું છે. આ મામલે તેમણે ચૈતર વસાવાને પણ આડે હાથ લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ પહેલા ભરૂચમાં એક ચકચારી દુષ્કર્મની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં જે આરોપી છે તેણે એટલી હેવાનિયત વર્તી હતી કે જે વાત સાંભળે તેને પણ કંપારી છૂટી જાય. પોલીસે આરોપીને ઝડપી પણ લીધો અને કડક કાર્યવાહીની પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે. આ મામલે વિપક્ષના નેતા સરકાર પર માછલા દોઈ રહ્યા હતા અને ભરૂચના જે સાંસદ છે mansukh vasava, તે અત્યારે લોકસભાનું સત્ર ચાલુ હોવાથી દિલ્હી છે અને આ મામલે તેમણે નિવેદન પણ આપ્યું છે.
સુવિધા પૂરેપૂરી ઝારખંડ કરતાં વિશેષ છે, સારી સુવિધા. ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે, પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે ને જે એની સાથે જે જોડાયેલા છે એ એના વિસ્તારનો ઝારખંડનો જ છે, એ પણ જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે. અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢે. એમને પણ ભારોભાર દુઃખ છે. આજે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ અને લાગતા વળગતા એસપી, કલેક્ટરથી માંડી અને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા. જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એ એના માટે પૂરેપૂરી કાળજી રાખી. જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું, એમાં ત્યાં લઈ ગયા, ત્યાંથી ભરૂચ સિવિલમાં પણ જે પ્રકારનો જે એ જે પહેલાં એક કૃત્ય કર્યું છે એ એનું વર્ણન પણ કરી ના શકાય. તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યો. સયાજી હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાત ડૉક્ટરોની એક ટીમ છે જે પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એનો એની રીતના એમને સારવાર કરી રહી છે.
અલા લોગો નીચે કર, તારું આખો લોગો કઈ ઘૂસી જાય છે.
સેજ પણ કચાશ રાખ્યા વગર એના ડૉક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું કે
મનસુખભાઈ, જે ઝારખંડ સરકારમાંથી મંત્રી અને જે ડેલિગેશન આવ્યું હતું એ મંત્રી એવો આરોપ હતો કે ગુજરાતની અંદર જે બહારના રાજ્યમાંથી શ્રમિકો આવતા હોય છે તેમને ચોક્કસ જે સુવિધા મળવી જોઈએ, તેમના બાળકોને ભણવા સહિતની રહેવાની સુવિધા મળવી જોઈએ, મળતી નથી, સરકાર દ્વારા આપવામાં નથી આવતી, તેને લઈને આપ શું કહેશો?
જો જો આમાં તો આપને ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને, મારે કોઈ રાજ્યની ટીકા નથી કરવી, પરંતુ સારામાં સારી સુવિધા છે.
તેજસ, નીચે કર થોડા.
અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે. આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે એમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે.
મારો લોગો દબાયો.
અને તેમાં અંકલેશ્વર અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે, એશિયા ખંડના એક મોટા મોટી જીઆઈડીસી છે. એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ. તો આ બધા જ લોકોને સારામાં સારી સુવિધા મળે, એના બાળકોને સારી સુવિધા મળે, એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે. અને એએસઆઈ હોસ્પિટલ આવ્યું છે જે ભારત સરકારનો છે, ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, એ એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી છે. અને જ્યાં જ્યાં આવી વસ્તી જે છે, અધર સ્ટેટના જે લોકો રહે છે, ત્યાં ત્યાં પણ એમને કેટલાક એમની વિસ્તારની ઉત્તર પ્રદેશથી કે અધર સ્ટેટ બિહારના લોકોનો પણ સંગઠનો છે, એમના થકી પણ સારામાં સારી એ સ્કૂલો ચાલે છે. પણ સ્વાભાવિક છે કે આ બિલકુલ આ ગરીબ પરિવારના લોકો ને ઝારખંડના જે દહેજ વિસ્તારની અંદર છે એ પણ આ જ પ્રકારની પરિસ્થિતિમાં છે. એટલે બીજું શું છે, કેટલીક વખત એ એમના વતનમાંથી જતા હોય તો વતનમાં કેટલાક બાળકોને મૂકી અને ક્યારેક એકલાક આવે છે. એટલે શૈક્ષણિક જે તમે કહો છો એ પ્રકારનો તક એ એ સ્વીકારવું પડે છે.
મનસુખભાઈ, ખાસ કરીને વાત વાત કરીએ, ખાસ કરીને જે રીતના બનાવો વધી રહ્યા છે, આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે, એના માટે શું કહેશો તમે?
પણ હા,
સરકાર કેટલી ચિંતિત છે આ બાબતે?
સરકાર ખૂબ ચિંતિત છે આના માટે, અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય, અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા, સમય સમય જિલ્લા સંકલન મિટિંગમાં આ પ્રશ્નો અમે ચર્ચા કરતા હોય છે. સમય સમયે જિલ્લાની જે સંકલનની મિટિંગ જે થતી હોય છે તો આવા ગુનાહિત કૃત્ય કરનારા લોકો સાથે, આવા માનસિકતા લોકો સાથે કઈ રીતના કાયદેસરની વાત, શું શું તંત્ર કામ કરી રહ્યું છે તે અમે દર મહિને દર મહિને સંકલન મિટિંગમાં પણ અમે એ પ્રશ્નો ઉઠાવતા હોય. એટલે આવી ઘટના ન ઘટે, કારણ કે જે અલગ અલગ સ્ટેટના જે લોકો છે ને જે પ્રકારના અમુક કેટલીક જે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય છે, જે મારે કેવું ના છે, હિન્દુસ્તાન ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, આખા દેશમાં સારી પરિસ્થિતિ છે, પણ એ અહીંયા ગુજરાતમાં કેટલું
ચૈતરભાઈ એવું કહે છે કે સરકાર લોકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગઈ છે. ચૈતરભાઈ હમણાં હમણાં જ આવીને ગયા, પોતાના એમાંથી એને સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે ચૈતરભાઈએ. આપને શું કહેવું છે?
જો ચૈતર વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષનો તો આ રીતના બોલવાના જ છે, સરકાર પર આરોપ કરશે, ટીકા ટિપ્પણી કરશે, પણ વિરોધ પક્ષના કે ચૈતરનો તો એક સ્વભાવ છે, આ આ આવી જગ્યાએ આવી ટીકા ટિપ્પણી નહીં કરવી. તમે એક એક સ્ટેપ તમે જુઓ, પોલીસ છે એટ એ ટાઈમ પર એને આ ઘટના સ્થળે પહોંચી ગુનેગારને પકડી લીધો છે અને એને ટીમ એસઆઈટીની ટીમ એને સરકારે મૂકી છે. બેથી ત્રણ ડીવાયએસપીને એના નીચે પીએ પીઆઈ પીએસઆઈ આખો જે અલગ અલગ એંગલથી આને આનો તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિએ આને જલ્દીમાં જલ્દી દીકરીને સારવાર મળે, સાજી થઈ જાય એના માટે પૂરેપૂરી રીતના સરકાર ચિંતા કરે છે. આરોપ આરોપ તો કરી શકે છે બધા જ લોકો.
શક્તિસિંહ ગોહિલ સવારે આવ્યા હતા, તેમને એવું કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી તો દીકરીઓ સવારે ત્રણ વાગે પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમી શકતી હતી ને પોતાના ઘરે પણ ચાલતી જઈ શકતી હતી, પણ અત્યારે ભારત
હમણાં પણ હમણાં પણ હમણાં પણ ગુજરાતમાં ગરબા મોડી સુધી રમાય છે.
લોગો નીચે કરો.
સ્વાભાવિક છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે બાર વાગ્યા પછી ગરબા નહીં રમાય, પણ આજે એ એ જે શક્તિસિંહ ગોહિલ જે વાત કરે છે એ બધી રાજકીય વાતો છે. આજે ગુજરાતમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ મજબૂત છે. જે ભૂતકાળની અંદર જે પ્રકારના જે ગુના બનતા હતા, જે પ્રકારના જે લોકોની સલામતી બિલકુલ નહોતી, એવું આજે નથી. આજે ગુજરાતમાં ખૂબ સારી સલામતી છે, લોકો ગમે તે હરે ફરી શકે છે. ગુજરાતમાં જેટલી શાંતિ જે છે એ અધર સ્ટેટમાં નથી.
શું શું સજા થવી જોઈએ બળાત્કારીને?
સરકાર તરફથી આ બાળકીને શું સહાય કરવામાં આવી?
શું સજા થવી જોઈએ? ચલો, આપ આપની દ્રષ્ટિએ.
જો કાયદે હું તો માનું છું કે એને આવા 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 વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે અને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે, હું મારા શબ્દોમાં બોલી નથી શકતો, પણ એને ફાંસીની સજા થવી જોઈએ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ડે ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.